હવામાન ખાતાની આગાહીને પગલે અમરેલી જિલ્લામાં સતત બીજા દિવસે પણ કમોસમી વરસાદ પડ્યો. કપાસ, મગફળી, સોયાબીન સહિત ખેતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન જવાની ખેડૂતોને ભીતિ સેવાઈ. ખેડૂતોને મોંમાં આવેલો કોળિયો છીલાઈ છીનવાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા અને જુઓ આ રિપોર્ટમાં. અમરેલીના બગસરા તાલુકામાં ગત રાત્રિથી કમોસમી વરસાદના હળવા ઝાપટાઓ પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ખેતરમાં તૈયાર થયેલ કપાસ, મગફળી, સોયાબીન સહિતનો પાક તૈયાર થઈ ગયો છે, પરંતુ સતત કમોસમી વરસાદથી ખેતી પાકમાં નુકસાની જાય છે તેવી ખેડૂતોને ભીતિ વર્તાવ્યું છે. દિવાળીના તહેવારો પૂર્ણ થતાં માર્કેટિંગ યાર્ડમાં ખુલતા ત્યાં કપાસ, મગફળી સહિત પાકનો વધુ ભરાવો હોય તેને લઈને ખેડૂતોને મગફળી તેમજ કપાસ સહિત પાક વેચવામાં પણ મુશ્કેલી પડી રહી છે. દિવાળીના તહેવારો મજૂરો પણ ન મળતા ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલ કપાસ, મગફળી, સોયાબીન સહિત ખેતી પાક કમોસમી વરસાદથી નુકસાન થાય, જેથી ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
ગામ બગસરા, વિઠ્ઠલભાઈ હિરાણી. હવે બગસરાની અંદર આ બે દિવસથી આ ધીમી ધારે છૂટો છવાયો વરસાદ સતત ચાલુ છે અને વરસાદના હિસાબે ખેડૂતોને મોટામાં મોટી નુકસાની છે, જેમ કે સોયાબીન, કપાસ, મગફળીના બધાય પાકમાં નુકસાની છે. અને યાર્ડ પણ અત્યારે તો આ દિવાળીના વેકેશનના હિસાબે બંધ છે, જેથી ખેડૂતોને મગફળી પણ તૈયાર અમુકને થઈ ગઈ છે પચાસ ટકા જેવી, તો સરકારને હજી ખરીદી ચાલુ કરી નથી શકતા. અને સામે બીજું સામે પિયત કરવું હોય તો એને માટે ખેડૂત પાસે પૈસા નથી હોતા, તો ખેડૂતોને માલ પણ વેચવો છે તો ક્યાંથી વેચવો? અને આ વરસાદના હિસાબે માલ પણ નબળો પડી ગયો છે, જે ટેકાના ભાવમાં પણ હાલે એમ નથી. તો સરકારશ્રીને તો ખરેખર મારે અનુરોધ છે અને બધા ધારાસભ્યોને સાંસદોને ખબર છે કે આમાં ભાવતર યોજના લાગુ કરી દે તો જે સરકારને પણ જીએસટીની આવક થાય અને ખેડૂતો પાસેથી જે કાંઈ વેપારીઓ માલ લે છે એ પાકા બિલ તો આપતા નથી અને એ સરકારને પણ નુકસાની છે અને ખેડૂતોને નુકસાની છે. તો આ સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે આનું યોગ્ય બધી તપાસ કરે અને યોગ્ય યોગ્ય પગલાં લે અને ખેડૂતોને વારે આવે એવી નમ્ર વિનંતી.
મારું નામ છે સતીશભાઈ ગોયાણી અને છેલ્લા બે દિવસથી આ કમોસમી વરસાદ પડી રહ્યો છે. એ ખેડૂત ખેડૂત માટે બહુ મોટી નુકસાનીકારક છે અને આ કપાસ, માંડવી, સોયાબીનના અત્યારે ફૂલ મોસમ હાલે છે અને આ ફૂલ નુકસાનીકારક વરસાદ છે. ખેડૂતો પાયમાલ થાય એવી પોઝિશન છે. કપાસમાં અત્યારે વરસાદ થાય એટલે કપાસ કાળો, પીળો અને ધૂળારે ભળી જાય, માટીને એવું બધું ભળે એટલે કપાસનો બજાર ભાવ પણ તૂટે. એક તો બજાર ભાવ છે નહીં સારી ક્વોલિટીનો, આ નબળી ક્વોલિટી પડવાથી કપાસમાં બહુ મોટી ઘાટી પડે અને વીણવા મજૂર ન આવે તો મજૂરનો ભાવ પણ ડબલ દેવો પડે. એટલે ખેડૂતો બધી રીતે પાયમાલ જ છે. આમાં કોઈ પણ પ્રકારે ખેડૂતને ખેતી કરવાનો કોઈ હેત ઉત્સાહ નથી જાગતો. પૈસા તો ઠીક છે, પણ કોઈ અંદરથી ખેડૂતનો નાનો યંગ જનરેશન આમાં નહીં રહેતા માનવ જાત માટે મોટો મોટો ખતરારૂપ છે, કારણ કે ખેતી ઉપર જ બધા આધારિત છે. ખેડૂત ખેતરમાં પાક છે તો બધા ખાય, નકર કોઈ ખાય નહીં.
સરકારે શું કરવું જોઈએ આ બાબતે?
સરકારે આના માટે કોઈ પણ તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ અને ખેડૂતોને એટલા બધા ઉત્સાહમાં લાવવા જોઈએ કે ખેતી પ્રત્યે યંગ જનરેશન આવે. યંગ જનરેશન નહીં રહે તો ખેતી અત્યારે મોટી રીતે નુકસાનકારકમાં છે.